અધધ કહી શકાય તેવા 2500 કરોડ રૂપિયાનું ટર્નઓવર ધરાવતા સુરતની એપીએમસી માર્કેટની મળેલી બોર્ડ મિટિંગમાં 84 વિધાનસભાના ધારાસભ્ય સંદિપ દેસાઈની સર્વાનુમતે પ્રમુખ તરીકે વરણી કરાઈ હતી. સુરતની એપીએમસી માર્કેટ વાર્ષિક 2500 કરોડનું ટર્નઓવર ધરાવે છે. અગાઉ એપીએમસી પર રમણ જાનીનો એક હતું શાસન હતો. જો કે ભાજપ સમર્થક પેનલના કારણે રમણ જાનીએ સત્તા ગુમાવી હતી. ત્યારબાદ ચૂંટણી યોજાઈ હતી, તો હાલમાં એપીએમસીની સત્તા હવે ફરી ભાજપ પ્રેરિત પેનલના હાથમાં આવી ગઈ છે. એપીએમસીની બોર્ડ મિટિંગ મળી હતી, જેમાં પ્રમુખ પદ તરીકે સંદીપ દેસાઈની સર્વાનુમતે વરણી કરાઈ હતી. ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ જનક પટેલે મેન્ડેટ ખોલીને પ્રમુખ તરીકે સંદીપ દેસાઈ અને ઉપપ્રમુખ તરીકે હર્ષદ જીતુભાઈ પટેલની વરણી કરી હતી. તો સંદીપ દેસાઈ હાલમાં 84 વિધાનસભાના ધારાસભ્ય પણ છે.
સુરત એપીએમસી માર્કેટની સામાન્ય ચૂંટણીની અંદર ખેડૂત વિભાગ હોય, મંડળી વિભાગ હોય કે વેપારી વિભાગ હોય, 16 16 બેઠકો બિનહરીફ થયા બાદ આજે 11 વાગે પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીનો જે કાર્યક્રમ હતો એમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ જનકભાઈ બગદાણા, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ અમિતાબેન, એમણે ગઈકાલે અમારા ડિરેક્ટરનો સેન્સ લીધો હતો અને આજે સવારે પ્રમુખ ઉપપ્રમુખ મેન્ડેટ જે એમને મળ્યો છે એ અનુસંધાનમાં બિનહરીફ અમારી વરણી થઈ છે. મને કહેતા આનંદ થાય છે કે સમગ્ર રાજ્યની અંદર શાકભાજીની અંદર સૌથી મોટી માર્કેટ હવે સુરત છે. લગભગ 2500 કરોડ રૂપિયાનું ટર્નઓવર ધરાવતી અને ખાસ કરીને ખેડૂતોનો જે કેરી છે દક્ષિણ ગુજરાતની, એ કેરીઓ ખરીદીને એનો મેંગો પલ્પ કરીને લગભગ 7-8 દેશમાં એક્સપોર્ટ પણ મેંગો પલ્પ થાય છે. એ પહેલી રાજ્યની એપીએમસી છે કે જે એક્સપોર્ટની કામગીરી કરી રહી છે. એની સાથે સાથે શાકભાજીના કચરામાંથી બાયોગેસ સીએનજી ઉત્પન્ન કરનારી પણ પહેલી સંસ્થા છે. અને આ માર્કેટની અંદર સમગ્ર રાજ્ય અને બીજા રાજ્યમાંથી પણ ખૂબ મોટા પ્રમાણમાં શાકભાજી આવે છે અને શાકભાજી આવ્યા બાદ અહીંથી પછી બોમ્બે, દિલ્હી પણ જાય છે. અને જ્યારે ભારતીય જનતા પાર્ટીએ અમારી ટીમ પર વિશ્વાસ મૂક્યો છે, આગામી દિવસોની અંદર ખેડૂતલક્ષી કામો અમે કરવાના છે. હવે પછી અમારા નવા જ પણ પ્રોજેક્ટ છે કે દક્ષિણ ગુજરાતની અંદર અનાજ માર્કેટ નથી અને સમગ્ર સુરત શહેરની અંદર લગભગ 6000 કરોડનું અનાજ એટલે દાળ અને ચોખા એ બધું વેચાય છે, પરંતુ અનાજ માર્કેટ ન હોવાને કારણે જે ગૃહિણીઓ છે, ખાનારો છે, એને પણ સાચો ભાવ મળતો નથી, ખેડૂતને પણ માર્કેટ ન હોવાને સાચો ભાવ નથી મળતો. એટલે અમે આગામી દિવસોની અંદર અનાજ માર્કેટ, ફૂલ અને ફ્રૂટ આ માર્કેટ પણ અમે આગામી દિવસોમાં માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, આપણા માન્ય પ્રદેશ અધ્યક્ષ સી પાટીલ સાહેબ અને આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબની જે વાત છે કે ખેડૂતોની આવક બમણી કરવાની જે વાત છે એને અમે સાચા અર્થમાં ચરિતાર્થ કરવાના છે. એટલે સુરત એપીએમસીની અંદર પણ હવે પછી ખેડૂતલક્ષી અમે જે કામગીરી છે એ ભૂતકાળમાં પણ જે કામ ચાલે છે એ ડબલ વેગથી કામ કરવાના છે અને ખેડૂતોને ન્યાય મળે, ખેડૂતને સારા ભાવ મળે, ખેડૂતોને સારું બિયારણ મળે એના માટે એપીએમસી તત્પર છે, એની સાથે સાથે સમય સાથે પણ ચાલવું પડે. એ પ્રમાણે એપીએમસી પણ સમય સાથે ચાલવા માટે તૈયાર છે અને જે પણ નવા પ્રોજેક્ટો છે એ કેન્દ્ર સરકાર હોય, રાજ્ય સરકાર હોય, હું પોતે પણ ધારાસભ્ય છું, એટલે સ્વાભાવિક છે કે સરકારની અંદર અમે કામ કરવા માટે જઈએ તો કામ મારો ઝડપથી થાય. અને ખાસ કરીને આપણે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ પણ સુરતના છે, એટલે એમને કાંઈ પણ આપણને લાભ થવાનો છે એ વિશેષ વાત કરતો નથી. પણ આ તબક્કે મારા સુરત શહેર અને 84 તાલુકાના સૌ ખેડૂત મિત્રો, જેણે અમારી પર વિશ્વાસ મૂકીને અમારી ટીમ બિનહરીફ કરી છે અને મીડિયાના મિત્રો પણ ખૂબ સહકાર મળ્યો, ત્યારે સૌનો આભાર.
સુરતની એપીએમસી માર્કેટમાં વાર્ષિક 2500 કરોડનું ટર્નઓવર થાય છે, જેનો કારભાર વર્ષોથી રમણ જાની અને સંદીપ દેસાઈ સાથે મળી કરતા હતા. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.